કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે વ્યક્તિએ હંમેશા કૃતજ્ઞ થઈને જ રહેવું જોઈએ. આ જ વાતને સુવિચાર તરીકે મેં લખ્યો છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે કૃતજ્ઞતા. વલણ નહીં, પરંતુ મહાન વલણ વ્યક્તિને મહાન બનાવે છે. મહાન વલણ એટલે કૃતજ્ઞતા, ગ્રેટિટ્યૂડ. મારા મિત્રો, વાત એકદમ સીધી છે, એકદમ સરળ છે, પરંતુ આપણે જાણવા છતાં પણ આપણામાંના ઘણા લોકો, ઘણી વખત આપણે પોતે પણ તે ભૂલી જઈએ છીએ. આજની સૌથી મોટી તકલીફ, સૌથી મોટી સમસ્યા આપણા બધાની એ જ છે કે આપણી પાસે જે કંઈ છે તેની કદર કર્યા સિવાય આપણે એવી વસ્તુઓની અપેક્ષા રાખીએ છીએ, એવી વ્યક્તિઓની આશા રાખીએ છીએ કે જે આપણી પાસે નથી. આનાથી થાય છે શું કે જે આપણી પાસે નથી તેના વિશે વિચારી વિચારીને આપણે વધારે દુઃખી થઈએ છીએ અને આપણે જે નક્કી કર્યું હોય છે તે કામ નથી કરી શકતા. અને આનાથી ઊંધું, જો આપણે આપણી પાસે જે કંઈ છે તેની ઉપર ધ્યાન આપીએ, તેની કદર કરીએ, ચાહે તે વ્યક્તિ હોય કે વસ્તુ હોય, તેની પર કામ કરીએ અને પૂરેપૂરા કૃતજ્ઞતાના ભાવ સાથે જો આપણે તે કામ કરીશું તો ચોક્કસ જ આપણે ભલે બહુ મોટા લક્ષ્યો બનાવ્યા હોય જે સારા અને સાચા છે, બહુ જ મહેનત લાગે એમાં, છતાં પણ આપણે આ કૃતજ્ઞતાના ગુણ સાથે સંતોષપૂર્વક સારા અને સાચા રસ્તે લક્ષ્યને પ્રાપ્ત કરી શકીશું. અને મારા મિત્રો, આજે કૃતજ્ઞતાનો જે ગુણ છે તે આપણા સંબંધો હંમેશા વધારે સુમધુર બનાવશે. કારણ કે આજની તારીખમાં જો કોઈ વ્યક્તિને સૌથી વધારે જરૂર હોય તો તે કદરની છે. આ વ્યક્તિની વાત છે, આવું વસ્તુઓમાં પણ હોય છે, પરંતુ આપણે જો સંબંધોની વાત કરીએ તો એક વ્યક્તિ બીજા વ્યક્તિ સાથે સંબંધ ત્યારે જ સારો રાખી શકે છે જ્યારે બંને વ્યક્તિઓ એકબીજા માટે આદર રાખે, અને આદરનો ભાવ ત્યારે જ આવી શકે કે જ્યારે બંને એકબીજા માટે કૃતજ્ઞતા અનુભવે. તો બસ મારા મિત્રો, આપણે આવો જ કૃતજ્ઞતાનો ભાવ આપણા દિલમાં ઉતારીને, આપણા મનમાં ઉતારીને આપણે આપણા જે લક્ષ્ય સારા અને સાચા બનાવ્યા છે ત્યાં આપણે સારા અને સાચા રસ્તે સંતોષપૂર્વક, સફળતાપૂર્વક પહોંચવાનું છે. ના ફક્ત આપણે ત્યાં પહોંચવાનું છે, પરંતુ સાથે સાથે આપણી સાથે જોડાયેલા અન્ય ઘણા બધા લોકોને આગળ લઈ જઈને તેમના જીવન સુધારવાનો આપણે પ્રયત્ન કરીશું. બરાબર ને? Thank you.